જય આશાપુરા દર્શક મિત્રો. કચ્છમાં મા આશાપુરાનું ધામ કે જ્યાં લોકો દૂર દૂરથી ચાલીને જતા હોય, વાહનોમાં જતા હોય, પગપાળા કે અન્ય કોઈ પણ રીતે જે લોકો જતા હોય છે, તેમને આ મંદિરનો જેટલો બધો મહિમા જે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને લોકો પોતાની આશા જે માનતા રાખી હોય અને જે પૂરી થાય એટલે લોકો તે દર્શન કરવા માટે, માનતા પૂરી કરવા માટે જતા હોય છે. અને ખૂબ સારા કેમ્પો થાય છે. દૂર દૂરથી લોકો અહીં કને સેવા કરવા માટે આવે છે. કોઈ પૈસા આપીને કે તો અન્ય કોઈ પણ રીતે અન્ય બીજી સેવા આપીને, સમય આપીને લોકો અહીંયા કને કેમ્પો કરતા હોય છે. ખૂબ સારી સેવા કરી રહ્યા છે. આપણે પણ એને બિરદાવવી જોઈએ, અભિનંદન આપવા જોઈએ એમને કે પોતાનો સમય આપી અને ત્યાં કને સેવા આપતા હોય છે અને જેનાથી તમામ લોકો કોઈ ભૂખ્યા ના જાય, તરસ્યા ના જાય. તો એ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા અહીંયા કને લોકો દ્વારા કરવામાં આવતી હોય છે મિત્રો. કારણ કે આ ભારત દેશ છે, આપણી એવી સંસ્કૃતિ રહી છે અને આ સેવાની આપણી આ ધરતી છે અને લોકો સેવાનો ખૂબ સારો મહિમા અહીંયા કને પણ રહેલો છે મિત્રો. પણ તેની સાથે આપણે બીજી એક વાત કરીએ કે આ સેવા થાય છે, પણ એની સાથે જે નાસ્તા હોય, પાણીની જે આ વ્યવસ્થા કરવામાં આવે તો લોકો નાસ્તો કરીને જે એનો કચરો હોય, પ્લાસ્ટિકનો હોય, પેપરનો હોય, તો એ મન ફાવે ત્યાં કારણે ફેંકી દેતા હોય છે. આપણી સરસ મજાની પ્રકૃતિ છે, ખૂબ જ સુંદર મજાનું કુદરતી સૌંદર્ય છે કચ્છનું. તો આ કચ્છની એરિયા હોય કે બીજા અન્ય કોઈ પણ એરિયા હોય કે જ્યાં કેમ્પો કરવામાં આવતા હોય તો રસ્તામાં બધા લોકો કચરો નાખી દેતા હોય છે અને લોકોએ પણ આ ન નાખવા જોઈએ. ત્યાં કચરાપેટી હોય ત્યાં નાખવા જોઈએ. લોકોમાં પણ સમજણનો અભાવ જોવા મળી રહ્યો છે. પરંતુ એની સાથે બીજી વાત કરીએ કે આવી રીતે જે કેમ્પો કરવામાં આવે છે તો એ એવા જ કેમ્પો જો આ સ્વચ્છતા માટે કેટલા કેમ્પો કરવામાં આવશે, આ સ્વચ્છતા અભિયાનમાં કેટલા લોકો જોડાશે, જેમાં સેવામાં લોકો બધા જોડાયા હતા તો સ્વચ્છતા માટે જોડાવાળા લોકો કેટલા મળશે? ગામડામાંથી, તાલુકામાંથી, જિલ્લામાંથી, ગુજરાતમાંથી કેટલા લોકો સેવા માટે જોડાશે મિત્રો? આ એક પ્રશ્ન આપણે વિચારવા જેવો છે. આપણે પર્યાવરણ બાબતે શું કરી રહ્યા છીએ એનો કેટલો વિચાર કરીએ છીએ અને પર્યાવરણ પ્રેમી લોકો કેટલા છે ખરા, તો આનો સાચો ખ્યાલ આપણને આવી જાય. ધર્મપ્રેમી લોકો તો છે એ તો આપણે દેખાય છે કે રોડ ઉપર કેટલા બધા લોકો જાય છે અને ફૂલ ટ્રાફિક ત્યાં કરી નાખે છે અને ત્યાં પણ દર્શન કરવાની જગ્યા ના હોય એટલા લોકો અહીંયા, ખાસ તો ઝાલાવાડમાં પણ દર્શનાર્થે અનેક લોકો જે ત્યાં કને જતા હોય છે. બાઇકો હોય, રિક્ષાઓ લઈ કે છોટા હાથી, કોઈ પણ વાહનો લઈ અને ત્યાં કને બહુ મોટી સંખ્યામાં જે ઝાલાવાડમાંથી લોકો ત્યાં કને ઉમટી પડતા હોય છે અને ઝાલાવાડની આ નગરીના લોકો બધા ત્યાં કને દર્શનનો લાભ લેવા માટે જતા હોય છે. પરંતુ એ દર્શનના લાભ લેવાવાળા લોકોમાં આ કચરો સાફ કરવાવાળા લોકો કેટલા છે, સ્વચ્છતા કેટલા લોકોને ગમે છે એ આપણે ખરા અર્થમાં સાબિત થઈ શકે મિત્રો. અને ખાસ તો સરકારે પણ આવું આયોજન કરવું જોઈએ કે આનામાં કેટલા લોકો આમાં સહભાગી બનશે અને જોડાશે મિત્રો.
અને તમારા આસપાસના જે નગર હોય, તમારા આસપાસનો એરિયા હોય, વાડી હોય, તમારો કારખાનો હોય કે તમારું ગામ હોય કે ત્યાંથી જે એટલા એરિયામાં તમે સાફ સફાઈ કરી નાખો તો પણ બધી આ સાફ સફાઈ થઈ જાય અને આપણે પ્રકૃતિ છે તો એને એવી ને એવી આપણે સ્વચ્છ રાખી શકીએ. આ પ્રકૃતિ આપણે કચ્છને ખૂબ જ સુંદર મજાનું સૌંદર્ય આપ્યું છે, ખૂબ સારો લીલો રંગ આપ્યો છે, તો એને આપણે જાળવી રાખવો જોઈએ અને સાચવી રાખવો જોઈએ, નહીં કે મન ફાવે ત્યાં કચરો કરી નાખવો જોઈએ. તમને કચરો કરવા માટે નથી આ આપ્યું, તમને લાભ મળે છે, સેવાનો લાભ, તો લાભ લેતો પણ શીખવો જોઈએ અને વિવેકપૂર્વક એનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. અને આવો મન ફાવે તેમ કચરો પણ ન કરવો જોઈએ લોકોએ. અને લોકો જે સામાજિક લોકો હોય, આગેવાન હોય, ધર્મગુરુ હોય, એ લોકોએ પણ અમને શીખ આપવી જોઈએ લોકોને કે મન ફાવે ત્યાં કચરો ન કરે અને આપણી પ્રકૃતિને આપણે ગંદી ન કરી દેવી જોઈએ અને સ્વચ્છ અને સુંદર રાખવી જોઈએ. નમસ્કાર.